તમે આ પ્રોજેક્ટ જમીન આપવા માંગો છો કે નથી આપવા માંગતા તો આ કલેક્ટર સાહેબ ને અમે કેવા માંગે છે કે આ જીએમડીસી ના જે અધિકારીઓ અહીંયા આવીને બેઠા છે અને આ જમીન સંપાદન ની જે વાતો કરે છે આજે હું એમને કહેવા માંગુ છું કે આ આદિવાસી વિસ્તાર છે આદિવાસી વિસ્તાર આ બંધારણથી ચાલતો વિસ્તાર છે આજે ડોક્ટર બાબા સાહેબે આ વિસ્તાર તરીકે આપ્યો છે સુપ્રીમ કોર્ટે ભી કે સમગ્ર જનતા ને કેવા માંગે છે કે જયારે સુપ્રીમ કોર્ટ જો કે આ દેશના મૂળ માલિક આદિવાસી છે તો તમે લોકો કેવી રીતે અહીંયા જમીનો લેવા માટે આવી જાવ તાલુકાના સભ્ય છે જિલ્લાના સભ્ય છે વર્તમાન સરકારના જે સાંસદ છે આપણા આજે ધારાસભ્ય છે જે ચૂંટાયેલા તાલુકાના પ્રમુખો છે એ પ્રમુખો ને બધા આવ્યા નથી એટલે આજે રાજપૂત સમાજના પણ છે પટેલ સમાજમાંથી હશે ઓબીસી સમાજમાંથી હશે એસસી સમાજ હશે ને સમગ્ર વિસ્તાર આદિવાસી વિસ્તાર છે આદિ આદિવાસી વિસ્તાર એ રિઝર્વ વિસ્તાર છે

આજે દરેક માણસ આજે ગોવાડીઓ હોય કે ખેતમજૂર હોય આજે પોતાના મોબાઈલ માં જોઈને એ પોતે જ્ઞાન મેળવે છે એટલા માટે હું કહેવા માંગુ છું કે

જીએમડીસી લેટર બતાવો લખીને આપી દીધું છે કે અહિયાં કોલસો ખોટો કોઈ અમને વાંધો નથી જંત્રી વધારો તમે દસ રૂપિયામાં વેચાવ કે લાખ રૂપિયામાં વેચાવ તમને વેચવા માટે એ લોકો તૈયાર છે તમે વેચાવા તૈયાર છો

આપણે આપણા છોકરાઓનું જતન કરીએ છીએ તમામ માણસ જે સમાજ નો આગેવાન હોય કે ગામડા નો યુવા હોય માતા હોય કે બહેન હોય એટલે આ તમામ અધિકારીઓ સાંભળી લેવાની જરૂર છે કે અમે આ વિસ્તારના માલિકો છીએ

તો સાહેબ આજે આપણે કેવી રીતે મારો એક મુદ્દો છે કે આખા દેશમાં માં વિસ્તાર છે આખા દેશમાં માં જુઓ ઝારખંડ હોય છત્તીસગઢ આસામ કે કચ્છ આજે આદિવાસી વિસ્તારમાં કે માઇન્સો ખોલવામાં આવે છે આજે કોલસાની હોય જે પણ પ્રોજેક્ટ આવે આદિવાસી તમને બીજે કોલસો મળતો નથી આ આદિવાસી લોકો એટલે જેમ તેમ બચારા મજૂરી કરીને જીવી ખાય છે પોતાનું ગુજરાન ચલાવે છે આ સરકાર નવી નવી યોજનાઓ આવી લોકોમાં લાલચ આપે છે તમે આવીને જમીન ખેડૂતોને લાલચ આપે છે હું માન્ય કલેક્ટર સાહેબને ને કહેવા માંગુ છું કે કાલે અમે આવેદન પત્ર આપવા ગયા હતા કલેક્ટર સાહેબ પોતે કેતા કે એસી ટકા જમીન તો વેચાઈ ગઈ છે તમે લોકો જમીન વગર ના પત્ર આપવા આવ્યા છે કે જમીન આવ્યા હું માન્ય કલેક્ટર સાહેબ ને માંગુ છું કે સાહેબ તમે આ પોસ્ટ આ ખુરશી પર બેઠા છો એટલે એવું નહીં માનતા કે અમને લોકોને કશું ખબર નથી અમે બધી વસ્તુ જાણીએ છીએ આ સમાજના આગેવાન છીએ આ સમાજને એવી રીતે મરી નથી દેવાના અમે એવી રીતે વિસ્થાપિત નથી કરી દેવાના અમે લોકો એટલે આજે જીએમડીસી ને કેવા માંગે છે આ બધી જનતા વતી કે અમે એક પણ ઇંચ જમીન આપીશું નહીં જો તમે આપી દેવા ઈચ્છતા હોય તો અમે બી રાજી થઈ જશું કોઈ વાંધો નથી પણ તમે છો તો આપણે કોઈ રાજી નથી બોલો તમે રાજી થશો તો જણાવી દો ના ને આપણા કલેક્ટર સાહેબ એમને ભી જણાવી દો એટલે હું આ તમારી પ્રજાવતી આ વસ્તુ જીએમડીસી ને કહેવા માંગતો હતો અમારે તાલુકામાં અગાઉ પણ જીએમડીસી આવેલી છે

આપણે બધાએ એક જ નિર્ણય લેવાનો છે આદિવાસી હોય કે અમે આ જમીન આપવા માંગતા નથી અમારો સખત માં સખત વિરોધ છે અહિયાં છે ને તમારો વિરોધ આ તો બધા આ લોકો એવું સમજે કે આદિવાસી અભર પ્રજા છે એટલે બોલી નથી શકતી એવું ઈચ્છે આ લોકો

ને આ માંગણી તમારે સ્વીકાર કરવી પડશે જો નહીં સ્વીકાર કરો તો આનાથી બી મોટા પબ્લિક આંદોલન થશે એ અમે ખાતરી આપીએ છીએ